શું લાગે છે?
કઈ ગણપતિના પૈસા આપે એવો છે નહીં. આવો ચિંદી ચોર છે.
મને પણ એવું જ લાગે છે. અને તો
જવું છે?
આપશે, આપશે, માણસ સારો છે, આપશે.
ચાલ તો જઈએ, ચાલ.
ગણપતિના પૈસા લેવા આવ્યા.
ચલો ચલો.
ઓ, આવો આવો. બોલો બોલો બોલો, શું કામ પડ્યું ભાઈઓ?
ગણપતિનો ફાળો લેવા માટે અમે આવ્યા.
અરે ભાઈ, થોભો થોભો, તમે આટલા બધા આવ્યા છો તો કઈ ઠંડુ બંડુ તો પીવો. હે?
અરે, આટલો બધો સુધરી ગયો, ઠંડુ પીવડાવે.
મેં કીધેલું ને, સારો માણસ.
મને તો લાગતો નહીં કે ચિંદી ચોર પૈસા આપે.
આપશે, માણસ સારો છે.
અરે હારો છે, ચાલ જોઈએ તો ખરા.
જોઈએ કેટલા રૂપિયા આપે છે.
જોઈએ
ખબર પડી જશે.
ગઈ ફેરી તો તમે ભંડારામાં ભૂલી ગયેલા હતા. આ વખતે તમે 21 રૂપિયા આપ્યા છે, તો ભંડારાના પાસ આપતા જજો, હે.
ચાલ ચાલ, નીકળ. લે, તું તો કહે કે બહુ સારો માણસ છે.
ગુંદર જેવો ચીકનો નીકળ્યો આ તો.
ચિંદી ચોર પાસે લેવા આવ્યો ભાઈ.